હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ પોલીસ ભરતી માટે GCERT સિરીઝ ચાલુ કરી છે. એમાં આપણે ધોરણ 6ના સામાજિક વિજ્ઞાનના ક્રમશ પાઠવાઇઝ Most Imp પ્રશ્ન જોઈએ છીએ. એમાં આપણે 11 પાઠના Most Imp પ્રશ્નો જોઈ નાખ્યા છે. તે પ્રશ્નો તમે ના જોઈએ તો તમે જોઈ નાખજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને અત્યારે આપણે સામાજિક વિજ્ઞાનના 12મા પાઠના Most Imp 32 પ્રશ્ન જોઈશું. દોસ્તો, પાઠનું નામ છે નકશો સમજીએ. દોસ્તો, નકશો સમજીએ પાઠના 32 Most Imp પ્રશ્નો છે, તે આપણે વારાફરતી જોઈશું. અને દોસ્તો, લાસ્ટ સુધી બન્યા રહેજો. લાસ્ટમાં તમને આ પાઠમાંથી એક સ્ટાર પ્રશ્ન બનાવવામાં આવ્યો છે, તે તમને દેવામાં આવશે, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, અત્યારે શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજી સુધી જો તમે અમારી ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો, આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકના Most Imp પ્રશ્નો જોઈએ છીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ 6 સામાજિક વિજ્ઞાનના 12મા પાઠના Most Imp 32 પ્રશ્નો. પ્રશ્ન 1, ભારત દેશ એશિયા ખંડમાં કયા ભાગે આવેલો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, દક્ષિણ ભાગે. દોસ્તો, ભારત દેશ એશિયા ખંડમાં દક્ષિણ ભાગે આવેલો છે. પ્રશ્ન 2, ભારતની પૂર્વ દિશાએ શું આવેલું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, બંગાળનો ઉપસાગર. ભારતની પૂર્વ દિશાએ બંગાળનો ઉપસાગર આવેલો છે. પ્રશ્ન 3, ભારતના નકશા બનાવતી મુખ્ય કેટલી સંસ્થાઓ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, 3. ભારતના નકશા બનાવતી મુખ્ય 3 સંસ્થાઓ છે. પ્રશ્ન 4, ઉત્તર પશ્ચિમે કઈ દિશા કહેવાય? એટલે કે ઉત્તર પશ્ચિમ કઈ દિશા કહેવાય? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, વાયવ્ય. એટલે કે ઉત્તર પશ્ચિમ વાયવ્ય દિશા કહેવાય છે. અને દોસ્તો, દક્ષિણ પશ્ચિમ નેતૃત્વ, દક્ષિણ પૂર્વ અગ્નિ અને ઉત્તર પૂર્વ ઈશાન દિશા કહેવામાં આવે છે. એટલે કે દોસ્તો, આ ચારે દિશા તમે યાદ રાખી લેજો. પ્રશ્ન 5, જુદા જુદા ખંડ કે દેશના નકશા એ કયા નકશાના પ્રકાર છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, નાના. જુદા જુદા ખંડ કે દેશના નકશા એ નાના નકશાના પ્રકાર છે. પ્રશ્ન 6, પ્રાદેશિક કે રાષ્ટ્રીય વહીવટી તંત્રનો ઇતિહાસ દર્શાવતા નકશા કયા નકશા તરીકે ઓળખાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ઐતિહાસિક નકશા. પ્રાદેશિક કે રાષ્ટ્રીય વહીવટી તંત્રનો ઇતિહાસ દર્શાવતા નકશા ઐતિહાસિક નકશા તરીકે ઓળખાય છે. પ્રશ્ન 7, ભારતના મધ્યમાંથી કયું વૃત્ત પસાર થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, કર્કવૃત. ભારતના મધ્યમાંથી કર્કવૃત પસાર થાય છે. પ્રશ્ન 8, ભારત કયા ઉત્તર અક્ષાંશ વચ્ચે આવેલું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, 8.4થી 37.6 ઉત્તર અક્ષાંશે. ભારત 8.4થી 37.6 ઉત્તર અક્ષાંશે આવેલું છે. પ્રશ્ન 9, ખંડ, દેશ અને સ્થાનિક વહીવટી તંત્રની માહિતી આપતા નકશા કયા નામે ઓળખાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, રાજકીય નકશા. ખંડ, દેશ અને સ્થાનિક વહીવટી તંત્રની માહિતી આપતા નકશા રાજકીય નકશાના નામે ઓળખાય છે. પ્રશ્ન 10, ભારતની પશ્ચિમ દિશાએ શું આવેલું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, અરબ સાગર. ભારતની પશ્ચિમ દિશાએ અરબ સાગર આવેલો છે. પ્રશ્ન 11, રાજ્યનો નકશો, ખેતી, વસ્તી વગેરે કયા નકશાના ઉદાહરણ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, સાંસ્કૃતિક નકશાના. રાજ્યનો નકશો, ખેતી, વસ્તી વગેરે સાંસ્કૃતિક નકશાના ઉદાહરણ છે. પ્રશ્ન 12, મેપ શબ્દનો અર્થ શું થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, હાથમાં રાખી શકાય તેવો કાપડનો ટુકડો. દોસ્તો, મેપ શબ્દનો અર્થ હાથમાં રાખી શકાય તેવો કાપડનો ટુકડો થાય છે, ખાસ યાદ રાખજો.
પ્રશ્ન 13, ભારત દેશ પૃથ્વી પર કઈ ગોળાર્ધમાં આવેલો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ઉત્તર પૂર્વ ગોળાર્ધમાં. ભારત દેશ પૃથ્વી પર ઉત્તર પૂર્વ ગોળાર્ધમાં આવેલો છે. પ્રશ્ન 14, NATMO સંસ્થા કઈ જગ્યાએ આવેલી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, કોલકાતા ખાતે. NATMO સંસ્થા કોલકાતા ખાતે આવેલી છે. દોસ્તો, NATMOનું ફૂલ ફોર્મ થાય છે National Atlas and Thematic Mapping Organisation. ખાસ યાદ રાખજો. પ્રશ્ન 15, કઈ સંસ્થા નકશા નિર્માણ અને તેના ઉપયોગ માટેની મંજૂરી આપે છે? તો દોસ્તો, આન્સર આવશે option C, Survey of India. Survey of India નકશા નિર્માણ અને તેના ઉપયોગ માટેની મંજૂરી આપે છે. પ્રશ્ન 16, માનવ સર્જિત વિગતોનો આલેખન કયા નકશામાં થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, સાંસ્કૃતિક નકશામાં. માનવ સર્જિત વિગતોનો આલેખન સાંસ્કૃતિક નકશામાં થાય છે. પ્રશ્ન 17, નકશામાં દર્શાવેલ તીરનું નિશાન કઈ દિશાનો સંકેત કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ઉત્તર દિશાનું. નકશામાં દર્શાવેલ તીરનું નિશાન ઉત્તર દિશાનું સંકેત કરે છે. પ્રશ્ન 18, નકશામાં જુદી જુદી પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો દર્શાવવા કેટલાક વિશિષ્ટ ચિહ્નનો ઉપયોગ થાય છે, તેને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, રૂઢ સંજ્ઞાઓ. નકશામાં જુદી જુદી પ્રાકૃતિક કે સાંસ્કૃતિક વિગતો દર્શાવવા કેટલાક વિશિષ્ટ ચિહ્નનો ઉપયોગ થાય છે, તેને રૂઢ સંજ્ઞાઓ કહેવાય છે. પ્રશ્ન 19, NRSA સંસ્થા કઈ જગ્યાએ આવેલી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, હૈદરાબાદ ખાતે. NRSA સંસ્થા હૈદરાબાદ ખાતે આવેલી છે. પ્રશ્ન 20, કઈ સંસ્થા ઇસરો દ્વારા અવકાશમાં થકી ઉપગ્રહ દ્વારા લેવાયેલ તસવીરથી નકશાઓ તૈયાર કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, NRSA. દોસ્તો, NRSA સંસ્થા ઇસરો દ્વારા અવકાશમાં થકી ઉપગ્રહ દ્વારા લેવાયેલ તસવીરથી નકશાઓ તૈયાર કરે છે. અને દોસ્તો, આનું ફૂલ ફોર્મ થાય છે નેશનલ રિમોટ સેન્સિંગ એજન્સી. ખાસ યાદ રાખજો દોસ્તો. પ્રશ્ન 21, નકશામાં જમીન માર્ગને કયા રંગે દર્શાવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, લાલ રંગે. નકશામાં જમીન માર્ગને લાલ રંગે દર્શાવાય છે. પ્રશ્ન 22, માપ પ્રમાણે નકશાના કેટલા પ્રકાર પડે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, બે. માપ પ્રમાણે નકશાના બે પ્રકાર પડે છે. પ્રશ્ન 23, પૃથ્વી ઉપરના કોઈપણ બે સ્થળ વચ્ચેનું અંતર અને તે બંને સ્થળોના નકશા ઉપરના અંતર વચ્ચેના ગુણોત્તરને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, પ્રમાણ માપ. દોસ્તો, અહીં ટાઈપિંગ મિસ્ટેક છે, પણ પ્રમાણ માપ આવે છે. પૃથ્વી ઉપરના કોઈપણ બે સ્થળ વચ્ચેનું અંતર અને તે બંને સ્થળોના નકશા ઉપરના અંતર વચ્ચેના ગુણોત્તરને પ્રમાણ માપ કહેવાય છે. પ્રશ્ન 24, મેપ કઈ ભાષાના શબ્દ ઉપરથી ઉતરી આવ્યો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, લેટિન ભાષાના. મેપ લેટિન ભાષાના શબ્દ ઉપરથી ઉતરી આવ્યો છે. પ્રશ્ન 25, મેપ કયા શબ્દ પરથી અપભ્રંશ થઈને બન્યો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, મેપા. મેપ શબ્દ મેપા શબ્દ પરથી અપભ્રંશ થઈને બન્યો છે. પ્રશ્ન 26, નકશાના મુખ્ય કેટલા પ્રકાર છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, બે પ્રકાર છે. નકશાના મુખ્ય બે પ્રકાર છે. પ્રશ્ન 27, નકશાના મુખ્ય કેટલા અંગો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ત્રણ અંગો છે. નકશાના મુખ્ય ત્રણ અંગો છે. પ્રકાર કહે તો બે અને અંગો કહે તો ત્રણ.
પ્રશ્ન 28, નીચેનામાંથી કયો વિકલ્પ નકશાના મુખ્ય પ્રકાર દર્શાવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, 1 અને 2 બંને, એટલે કે એ અને બી, હેતુ આધારિત નકશા અને માપ આધારિત નકશા. નીચેનામાંથી હેતુ આધારિત નકશા અને માપ આધારિત નકશા જે નકશાના મુખ્ય પ્રકાર દર્શાવે છે. પ્રશ્ન 29, ગ્રહો, ઉપગ્રહો, નક્ષત્ર વગેરે અવકાશી પદાર્થની માહિતી કયા નકશામાંથી મળે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ખગોળીય નકશામાંથી. ગ્રહો, ઉપગ્રહો, નક્ષત્ર વગેરે અવકાશી પદાર્થોની માહિતી ખગોળીય નકશામાંથી મળે છે. પ્રશ્ન 30, કયા માપના નકશામાં પૃથ્વી સપાટીનો વિશાળ વિસ્તાર દર્શાવવામાં આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, નાના માપના. દોસ્તો, નાના માપના નકશામાં પૃથ્વી સપાટીનો વિશાળ વિસ્તાર દર્શાવવામાં આવે છે. પ્રશ્ન 31, નકશામાં ખેતી કયા, એટલે કે નકશામાં ખેતી કયા કલરના રંગે દર્શાવવામાં આવે છે? એટલે કે દોસ્તો, પ્રશ્ન એવો છે કે નકશામાં ખેતીને કયા કલરના રંગે દર્શાવવામાં આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, પીળા રંગથી. પ્રશ્ન 32, સર્વે ઓફ ઇન્ડિયા કઈ જગ્યાએ આવેલી સંસ્થા છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, દેહરાદૂન ખાતે. સર્વે ઓફ ઇન્ડિયા દેહરાદૂન ખાતે આવેલી સંસ્થા છે. દોસ્તો, આપણે આજના પાઠના મોસ્ટ આઈએમપી 32 પ્રશ્ન જોઈ નાખ્યા છે. હવે તમને આ પાઠમાંથી એક સ્ટાર પ્રશ્ન આપવામાં આવશે. સ્ટાર પ્રશ્નનો જવાબ તમારે જાતે કે કમેન્ટમાં જણાવવાનો છે. તો સ્ટાર પ્રશ્ન છે, નીચેનામાંથી ખોટા વિધાન જણાવો. તો દોસ્તો, આ ચાર વિધાન આપ્યા છે, તેમાંથી કયા વિધાન ખોટા છે તે તમારે જણાવવાના છે. તો વિધાન છે, નકશાના મુખ્ય ત્રણ અંગો છે. બીજું વિધાન છે, માપ પ્રમાણે નકશાના ચાર પ્રકાર પડે છે. ત્રીજું વિધાન છે, ભારતની પૂર્વ દિશાએ બંગાળનો ઉપસાગર આવેલો છે. અને ચોથું વિધાન છે, ભારત 8.4થી 37.6 ઉત્તર અક્ષાંશ વચ્ચે આવેલું છે. તો દોસ્તો, આ ચાર વિધાન છે. ચાર વિધાનમાંથી કયું વિધાન ખોટું છે તે તમારે જણાવવાનું છે. તો ઓપ્શન છે એ, પહેલું અને ત્રીજું વિધાન ખોટું છે. ઓપ્શન બી, માત્ર બીજું વિધાન ખોટું છે. ઓપ્શન સી, માત્ર ત્રીજું વિધાન ખોટું છે. ઓપ્શન ડી, ત્રીજું અને ચોથું વિધાન ખોટું છે. દોસ્તો, આનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અને દોસ્તો, જે તમને કાલના વિડીયોમાં સ્ટાર પ્રશ્ન આપ્યો હતો તેનો અત્યારે આપણે જવાબ જોઈએ છીએ. તો કાલનો પ્રશ્ન હતો, નીચેનામાંથી કયા વિધાનો સાચા છે? તો દોસ્તો, પાંચ વિધાન આપ્યા હતા, તેમાંથી કયા વિધાન સાચા છે તે તમારે જણાવવાના હતા. તો દોસ્તો, આનો રાઈટ આન્સર આવે છે ઓપ્શન ડી, ચોથું અને પાંચમું, એટલે કે ચોથું અને પાંચમું વિધાન સાચું છે, પહેલું, બીજું, ત્રીજું વિધાન ખોટું છે. તો દોસ્તો, સાચા વિધાન આમ થાય છે કે હોસ પર્વત ખંડ પર્વતનું ઉદાહરણ છે, એટલે કે તે વિધાન સાચું થઈ જાય. પારસનાથ અવશિષ્ટ પર્વતનું ઉદાહરણ છે, એટલે કે આ વિધાન સાચું થઈ જાય. અને બેરેન પર્વત જ્વાળામુખી પ્રકારના પર્વતનું ઉદાહરણ છે, એટલે કે આ રીતે વિધાન સાચા થઈ જાય. એટલે કે તમારો સ્ટાર પ્રશ્નનો જવાબ આવે છે ઓપ્શન ડી, ચોથું અને પાંચમું વિધાન સાચું છે અને પહેલું, બીજું, ત્રીજું વિધાન ખોટું છે. દોસ્તો, આ સ્ટાર પ્રશ્નનો જવાબ ઓપ્શન ડી આવતો હતો. અને જે આપણે આગળ જોયો પ્રશ્ન, સ્ટાર પ્રશ્ન, તેનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અને દોસ્તો, આવા જ પ્રશ્નો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને દોસ્તોમાં પણ શેર કરજો. ચાલો દોસ્તો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.